ભાજપ સાંસદ નિશિકાંત દુબેના વિવાદ વચ્ચે દિનેશ શર્માના નિવેદનથી વિવાદ થયો. ભાજપના બંને સાંસદ દિનેશ શર્મા અને નિશિકાંત દુબે તાજેતરમાં સુપ્રીમ કોર્ટ અંગે નિવેદન આપ્યું. ભાજપના સાંસદ દિનેશ શર્માએ કહ્યું કે હું સુપ્રીમ કોર્ટ પર પણ ટિપ્પણી કરતો નથી. જનતામાં એક ડર છે. જ્યારે બાબા સાહેબે બંધારણ બનાવ્યું હતું ત્યારે તેમણે સંસદ અને ન્યાયતંત્રનું ખૂબ જ સ્પષ્ટ વર્ણન કર્યું હતું. દિનેશ શર્માએ કહ્યું કે નિયમો અને કાયદા બનાવવાનું કામ સંસદ દ્વારા કરવામાં આવે છે. તેનો અર્થ એ કે સંસદ તે કરશે. નિયમનું પાલન થઈ રહ્યું છે કે નહીં તે અંગે જે કંઈ પણ દેખરેખ રાખવામાં આવે છે તે કોર્ટનું કામ છે. ભારતના બંધારણ મુજબ કોઈપણ સંસદ રાજ્યસભા અને લોકસભાને કોર્ટ સૂચના આપી શકતું નથી, કારણ કે તે રાષ્ટ્રપતિ દ્વારા હસ્તારક્ષિત છે. ત્યારે એક બાદ એક ભાજપના સાંસદોના નિવેદનથી ભારે વિવાદ થયો છે.
जनमानस में एक आशंका होती है, तो हर चीज अपने आप में वर्णित है कि विधायिका का काम जो था वो वक्फ नियम बन गया। अब कोई भी भारत के संविधान के अनुसार कोई भी संसद को यानी राज्यसभा और लोकसभा को निर्देशित नहीं कर सकता, और क्योंकि राष्ट्रपति के दस्तखत हो चुके, राष्ट्रपति सर्वोच्च है, राष्ट्रपति को कोई चुनौती नहीं दे सकता। तो ये बातें लोगों के मन और मस्तिष्क में आती हैं।